હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં અત્યારે વાગ્યા છે આઠ ને અમે જઈએ છીએ દર્શન કરવા, પાતાળેશ્વર મહાદેવના દર્શન. પાટલેશ્વર જઈએ છીએ. આજે હું પણ પહેલી વખત જાઉં, ફર્સ્ટ ટાઈમ, કોઈ ગઈ નથી. તો તમને હું જો અલાઉડ હશે તો બતાવીશ તમને. તો સારો વિડીયોમાં રહીજો. કોણ કોણ આવ્યું છે એ પણ હું તમને બતાવીશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. અમે આજે વહેલા ઉઠી ગયા, ચાર વાગ્યાના. રસોઈની બધી બની ગઈ. તો ચાલો હવે જઈએ.
મેરે ભોલે કે હાથોં મેં ત્રિશૂલ હૈ, ત્રિશૂલ મેં ઓમ સમાયા હૈ, મેરા ભોલા નગર મેં આયા હૈ, ત્રિશૂલ મેં ઓમ સમાયા હૈ, મેરા ભોલા નગર મેં આયા હૈ, હરિ ઓમ મેં ઓમ સમાયા હૈ, મેરા ભોલા નગર મેં આયા હૈ. મેરે ભોલે કે માથે પે છતા હૈ, મેરે ભોલે કે માથે પે છતા હૈ, છતા મેં ઓમ સમાયા હૈ, મેરા ભોલા નગર મેં આયા હૈ, છતા મેં ઓમ સમાયા હૈ, મેરા ભોલા નગર મેં આયા હૈ. હરિ ઓમ મેં ઓમ સમ મેં ઓમ સમાયા હૈ, મેરા ભોલા નગર મેં આયા હૈ. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય કે મારું મન દોડી દોડી અમરનાથ જાય. બેઠેલી ગાયને પાટું ન મારીએ, બેઠેલી ગાયને પાટું ન મારીએ, પાટું મારવાથી પાપ થાય કે મારું મન દોડી દોડી અમરનાથ જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય કે મારું મન દોડી દોડી અમરનાથ જાય. ચડતા પાડે વડાને પાડો ના મારીએ, ચડતા પાડે વડાને પાડો ના મારીએ, પાડો મારવાથી પાપ થાય કે મારું મન દોડી દોડી અમરનાથ જાય. આવીશ એકલી અરે ત્યાં તો કાંટા ને કાકરા, અમને લાગે આકડા, હું કેમ આવીશ એકલી? અરે શિવ શંકર ભગવાન રે, તમારે ધામ રે, હું કેમ આવીશ એકલી? અરે ત્યાં તો નદીઓના નીર રે, અમને લાગે વીર રે, હું કેમ આવીશ એકલી? અરે ત્યાં તો નદીઓના નીર રે, અમને.
લાગે મીર રે, હું કેમ આવીશ એકલી? શંકર લઈ ગયો પાર્વતી, અગરબત્તીમાં મારી નજર હતી, શંકર લઈ ગયો પાર્વતી. મારી વાડીમાં સેના સેના ઝાડ છે, મારી વાડીમાં સેના સેના ઝાડ છે, મારી વાડીમાં બીલીપત્રના ઝાડ છે, મારી વાડીમાં બીલીપત્રના ઝાડ છે. બીલીપત્ર તોડવા ગયો હતી, શંકર લઈ ગયા પાર્વતી. બીલીપત્ર તોડવા ગયો હતી, શંકર લઈ ગયા પાર્વતી. દયા કરી દર્શન શિવ આપો, શંભુ ચરણે ફરી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, સુખ સવનું સદા કરનારા. તો મંદમતી તારી અકર ઘટી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. નાચે ગુણેશાને નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગર બમ અગર બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ. પાર્વતી પાણી વારે સુતા મેલા કેસ, પાર્વતીજી પાણી વારે સુતા મેલા કેસ. કેરા રોટલાને ધતુરાના શાક પીરસે મૈયા પાર્વતીને જમે ભોળાનાથ. અગર બમ અગર બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ. રાણો કે છે મીરા સોનાની કરી રે, મીરાને રાણો કે છે મીરા સોનાની પીડી કરી રે. ચંદન તિલક શોભે રે હરિના ભજનમાં, ચંદન તિલક શોભે રે હરિના ભજનમાં. ઓ મીરા નાચી રે હરિના ભજનમાં, ઓ મીરા નાચી રે હરિના ભજનમાં, મીરા નાચી રે હરિના ભજનમાં.
કૃષ્ણ કનૈયા
લાલ
ભજન કીર્તનમાં
ભજન કીર્તનમાં અરે એ તો થાશે જંગલના ભૂતળા, અરે એ તો થાશે જંગલના કૂતરા રામ નામ લાડવા રે, બુઢે સાકરથી મિસરા. ભજન કીર્તનમાં ભંગ પડાવે, ભજન કીર્તનમાં ભંગ પડાવે. કરે તો થાશે જંગલના દીપડા, કરે તો થાશે જંગલના દીપડા. રામ નામ લાડવા રે, બુઢે સાકરની મિસરા. રામ નામ લાડવા રે, બુઢે સાકરની મિસરા.
બધી ફૂલ જમતી યાર. એમાં એમ નહીં જાય, આ બે ચરબી ના ભરે હું છે.
ટપકેશ્વર મહાદેવ. હા, એને બહુ નહીં છે. આખું જંગલ એનું છે. હા.
ઈ પર પાછા એટલે હા.
મોટો મોલ્લો બોયલો.
જોઈને.
સીધી ઊભી રહે ને. ગીરી કે
જો બોલો, હા તો બોલો.
એ બોલે.
ચલો ફ્રેન્ડ્સ, અમે પૂગેવા ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. હવે મજા આવી ગઈ ગીત સાંભળવાની, બહુ મસ્ત એ લોકો ગીત ગાય છે. તો તમને એક નજારો બતાવી દઉં જંગલનો, જોઈ શકો છો. આ બધા છે, હું આ લોકોને આરે આવીશ. પ્રિયંકાના ફેમિલી છે બધા ને બધાને ઉતારે જો. અહીં ખોડિયાલમાં છે. હા, ચાલો હવે દર્શન કરીએ ખોડિયાલમાંના. આરામથી એ તો આમાં છે ને બહુ જ ગારો છે, નદી છે ને બાજુમાં, એટલે કપડાં નદી લીલા થઈ ગયા છે. ઉતાર ઉતાર. અહીં ખોડિયાલમાંનું મંદિર છે. ચાલો પહેલાં દર્શન કરી લઈએ. જો નદી જાય છે. ચાલો અમે વટી જઈએ ધીરે ધીરે. વેટ વેટ વેટ. જો અહીંથી છે ને પાણી આવે, આમ જાય, જોઈ શકો છો પાણીનું ઝરણું છે. હવે અહીંયા દર્શન કરી લઈએ ખોડિયાલમાંના. ચાલો દર્શન કરી લો બધા ખોડિયાલમાંના.
મેં તો વાટ મૂકીને બેઠી છે માં.
આવી ગયા દર્શન કરીને, હવે એ લોકો બધા કરે છે, જોઈ શકો છો. હે તો આ બાજુ, હે તો હે તો તો બીતો નથી જતો. આ બાજુ છે ને વાંદરો છે એક ઉપર ઝાડવા પર બેઠો છે. એક જંગલ જ છે આખું, મસ્ત મજાનું, હાવ સરસ લાગે છે. આસ પર છે અમારી ગાડી. ફ્રેન્ડ્સ પર વાંદરો છે, હું તમને બતાવું, જોઈ શકો છો કેવો બેઠો છે. હું હજી ઝૂમ કરું થોડુંક, તમને દેખાય તો. જરી આ અમે વહી જાવ ને પછી ખાવા આવી અહીંયા. બે ત્રણ છે અહીંયા, અમારા બાજુમાં નહીં આવે અત્યારે. પાણી કેવું જાય, આ પાણી છે ને આમ જાય, નદી છે બાજુ. જો હવે આવે.
કર મેં તો કાકીમાં.
અરે એ બધા પડજો ભલે ટેલીન પાછું ગોળવા પડે લોડા.
બીરે કેમેરા આગળ તો હાથ રાખેલ છે.
હા.
સેન્સર.
મોટું બડી મોટું બડી કેમ પાડે? મોટું બડી.
એ તું પાણીમાં ઉઠી લે બા ઉઠું. એ બા ઉઠું.
આ કેમેરામાં ટીવીમાં દેખાઈ દઉં.
માછલું ઉઠું.
હાય કર, હાય સાટુ, હાય કર.
આઈ તો કરો.
અચ્છા, હારમાં આવી કેમેરા જોઈને તને કોઈ છોકરી થોડી જોવા આવી તો પડી જાય.
મને કાંટા પકડ્યું આમાં કોઈ નહીં કરે નાજે કરી પડ્યું મને.
જા,
જીવડો કઈ દો હાચું કે.
હા, મને બે લાગ્યો જીવડો આવ્યો ઉઠતો ઉઠતો.
બોલા ગીરી બાકી
નિકિતા.
બેસી રહે હમણાં.
मेरा भोला नगर में आया है, मेरे भोले के हाथों में डमरू है, मेरे भोले के हाथों में डमरू है, डमरू में ओम समाया है, मेरा भोला नगर में आया है, डमरू में ओम समाया है, मेरा भोला नगर में आया है, हरिओम में ओम समाया है, मेरा भोला नगर में आया है। કેમ આવીશ એકલી?
મારે સુરો શંકર ભગવાન રે, તમારે ધામ રે, હું કેમ આવીશ એકલી? અરે કેટો કાંટા ને કાકડા, અમને લાગે આકડા, હું કેમ આવીશ એકલી? અરે કેટો કાંટા ને કાકડા, અમને લાગે આકડા, હું કેમ આવીશ એકલી? અરે શિવ શંકર ભગવાન રે, તમારે ધામ રે, હું કેમ આવીશ એકલી? અરે ત્યાં તો નદીઓના નીર રે, અમને લાગે નીર રે, હું કેમ આવીશ એકલી? પારેવરાને પાડો ન મારીએ, પાડો મારવાથી પાપ થાય, કે મારું મન ડોરી ડોરી અમરનાથ જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય, કે મારું મન ડોરી ડોરી અમરનાથ જાય, મારું મન ડોરી ડોરી અમરનાથ જાય. બેઠેલી ગાયને પાડો ન મારીએ, બેઠેલી ગાયને પાડો ન મારીએ.
ચાલો પ્રસાદી લેવા. અમે બધા પ્રસાદીમાં બેઠી ગયા છે. હા, જો આ બેયને વરસાદ લાગતો નથી. વરસાદ ચાલુ છે ને બેયને વરસાદ નથી લાગતો. જો આ ત્રીજી આવી ગઈ ને સાથે. અહીં હનુમાન દાદાનું મંદિર છે. મસ્ત મજા આવે છે. દોઢ દોઢ વાગી ગયો કે? એક વાગી ગયો. આ છે ને વાવ કુવી છે, વાવ છે, એમાં કાચબો છે, પછી જનાવર પણ છે અંદર.
પકડીને લઈ જાય.
કોઈને પકડ ઊભી થઈને.
એ ઓલા બોલાવે સાગર જો તો.
હું
અરે હમણાં ઉઠો લાગે, હમણાં ઉઠો લાગે.
કેટલા આવે છે?
આ બેઠા તુલા
ક્યાં પડી ગયો?
નીચે પડ્યું નથી, ઠેકડો ખાધો.
ઠેકડો મને સડી જાય પછી.
એ બાપા, વાનો આવ્યો ફુવાજી. તને કે વાનો આવ્યો.
એ ડાળી કન દેખાય ને દેખાય.
હવે નહીં આવે, જો વાનો જોઈ લે.
દેખાયો.
ચાલો હવે આ વિડીયોને અહીંયા સેન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.